છોટા ઉદેપુરના નસવાડી તાલુકામાં ઉત્તરાયણ પર્વને લઈને બજારમાં ભવ્ય રોનક, વેપારીઓમાં ખુશીનો માહોલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. નસવાડીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, ઉત્તરાયણ પર્વ નજીક આવતા નસવાડી તાલુકાના બજારોમાં હલપહલ, ચહલ અને ઉત્સાહ છવાઈ ગયો છે. તાલુકાના અંદાજે બસો ને દસ જેટલા ગામોના લોકો પતંગ અને દોરીની ખરીદી માટે નસવાડીના મુખ્ય બજારમાં મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે, જેના કારણે સમગ્ર બજાર ઉત્સવી માહોલથી ગુંજી રહ્યું છે. ખાસ કરીને યુવાનોમાં ઉત્તરાયણ પર્વને લઈને ભારે ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. આ વર્ષે બજારમાં અવનવી અને આકર્ષક ડિઝાઇનની રંગબેરંગી પતંગો ઉપલબ્ધ થતા ખરીદદારોનું વિશેષ ધ્યાન ખેંચાઈ રહ્યું છે. જોકે દર વર્ષે કાગળના અભાવના કાગળના ભાવમાં વધારાને કારણે પતંગોમાં ભાવમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તેમ છતાં પતંગ પ્રેમીઓના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળતો નથી. આ ઉપરાંત બજારમાં નવા પ્રકારના કાર્ટૂન, આકાશના ગેસ ભરેલા બલૂનમાં પણ વેચાણમાં આવ્યા છે, જે બાળકો માટે તથા બાળકો સહિત તમામ વય જૂથના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. નસવાડીમાં હાટ ન હોવાના કારણે પતંગ અને દોરાની દુકાનો પણ વિશેષ ઘરાકી જોવા મળી રહી છે, જેના કારણે વેપારીઓમાં ખુશી અને સંતોષનો માહોલ છે. ઉત્તરાયણ પર્વને લઈને બજારમાં વધતી ખરીદીથી સ્થાનિક વેપારીઓને પણ સારો પ્રોત્સાહન મળી રહ્યું છે અને નસવાડી તાલુકામાં ઉત્તરાયણ પહેલા ઉત્સવનો અને આનંદનો દ્વિગુણો માહોલ જોવા મળી રહ્યો છે. Reporter Shilpa Shah, Sahaj News, Naswadi.